વિડિયો પસંદ પડે તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કારગિલ વિજય દિવસ, યાદ કરો વો કુરબાની, આ જવાનોની શહાદત દેશ ક્યારેય નહીં ભૂલે. 26 જુલાઈ કારગિલ વિજય દિવસના દિવસે કારગિલ ખાતે ભારતે દુશ્મનોને ધૂળ ચટાડીને વિજય મેળવ્યો હતો. આ દરમિયાન ભારતના અનેક જવાનો શહીદ થયા હતા, જેનું બલિદાન ભારતવાસીઓ ક્યારે ભૂલશે નહીં. 26 જુલાઈનો દિવસ દેશમાં દર વર્ષે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કારગિલની પહાડીઓ પર થયેલા આ યુદ્ધમાં ભારતે પાકિસ્તાનને પાછળ ધકેલી દીધું હતું. આવો જાણીએ એ 10 શહીદો વિશે, જેઓ યુદ્ધમાં વિશેષ પરાક્રમ દર્શાવી દુશ્મનોને ધૂળ ચટાડતા કરી દીધા હતા. 1 વર્ષની ઉંમરમાં અનુજ નૈયર જાટ રેજિમેન્ટ સાથે જોડાયા અને માત્ર 24 વર્ષની ઉંમરે તેઓ શહીદ થયા હતા. શહાદત બાદ તેમને મહાવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 2. કેપ્ટન એન કેંગુરસુ રાજપૂતાના રાઇફલ્સ બટાલિયનમાં હતા. તેઓ કારગિલ યુદ્ધ દરમિયાન લોન હિલ્સ પર 28 જૂન 1999ના રોજ દુશ્મનોને પહાડતા શહીદ થયા હતા. તેમને મરણોપરાંત મહાવીર ચક્રથી સન્માનિત કર્યા હતા. 3. લેફ્ટેનન્ટ શિન ક્લિફોર્ડ નોંગરુમ જમ્મુ કાશ્મીર લાઇટ ઇન્ફેન્ટ્રીની 12મી બટાલિયનમાં હતા. તેઓ કારગિલ યુદ્ધ દરમિયાન પોઈન્ટ 4812 પર લડતા 1 જુલાઈ 1999 એ શહીદ થયા હતા. નોંગરુમને મહાવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 4. મેજર પદ્મપાની આચાર્યા રાજપૂતાના રાઇફલ્સની બટાલિયનમાં હતા. 28 જૂન 1999ના રોજ લોન હિલ્સ પર દુશ્મનોથી લડતા શહીદ થયા. સરકારે તેમની વીરતા માટે મરણોપરાંત મહાવીર ચક્રથી સન્માનિત કર્યા હતા. 5. મેજર રાજેશ સિંહ અધિકારી 30 મે 1999ના રોજ કારગિલ યુદ્ધની લડાઈમાં શહીદ થયા હતા. તેમની વીરતા માટે સરકારે તેમને ગેલેન્ટ્રી સન્માન મહાવીર ચક્રથી સન્માનિત કર્યા હતા. 6. મેજર વિવેક ગુપ્તા રાજપૂતાના રાઇફલ્સની સેકન્ડ બટાલિયનના સભ્ય હતા. 12 જૂન 1999ના રોજ દ્રાસ સેક્ટરમાં દુશ્મનો સામે લડતા શહીદ થયા હતા. તેમની વીરતાને ધ્યાને લઈ સરકારે તેમને મરણોપરાંત મહાવીર ચક્રથી સન્માનિત કર્યા હતા. 7. કેપ્ટન મનોજકુમાર પાંડે ગોરખા રાઇફલ્સના ફર્સ્ટ બટાલિયનમાં હતા. તેઓએ 11 જૂને બટાલિક સેક્ટરમાં દુશ્મનોને જડબાતોડ જવાબ આપ્યો હતો. તેમના જ નેતૃત્વમાં સેનાએ જોબર ટોપ અને ખાલુબર ટોપ પર ફરી કબજો કર્યો હતો. પાંડેને પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
8. કેપ્ટન વિક્રમ બત્રા 13મી જમ્મુ એન્ડ કાશ્મીર રાઇફલ્સમાં હતા. વિક્રમે તોલોલિંગ પર પાકિસ્તાનીઓ દ્વારા બનાવવામાં આવેલા બંકર પર કબજો કરવા ઉપરાંત ગોળીઓની ચિંતા કર્યા વગર પોતાના સૈનિકોને બચાવવા માટે પાકિસ્તાનીઓ સામે ટકરાયા હતા. 7 જુલાઈ 1999ના દિવસે તેઓ શહીદ થયા હતા. આજે તે ચોટીને બત્રા ટોપથી ઓળખવામાં આવે છે. સરકારે તેમને પરમવીર ચક્ર આપીને સન્માનિત કર્યા છે. 9. મરણોપરાંત વીર ચક્રથી સન્માનિત કેપ્ટન વિજયંત થાપરે શહાદત પહેલા 13 જૂન 1999ના રોજ તોલોલિંગની પહાડીઓ પર જીતનો ઝંડો લહેરાવ્યો હતો. આ મહત્વપૂર્ણ જીત કારગિલ જંગ દરમિયાન ભારતના હકમાં એક નિર્ણાયક લડાઈ સાબિત થઈ. તોલોલિંગની જીત બાદ 28 જૂને કેપ્ટન વિજયંત થાપરને થ્રી પિમ્પલ્સ નામની પહાડીને પાકિસ્તાનના કબજાથી આઝાદ કરાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી.